નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં બે દિવસના માવઠા બાદ ફરીથી હવામાન સ્થિર થતું દેખાઈ રહ્યું છે, ત્યારે આજે મળતી હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં હાલ વરસાદની કોઈ શક્યતા દર્શાવાઈ રહી નથી. આ સાથે તાપમાન પણ સ્થિર રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે તાપમાનની વાત કરીએ તો બે થી ત્રણ દિવસ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. બે થી ત્રણ દિવસ બાદ વાતાવરણમાં ફરીથી ઠંડીનો અનુભવ થશે. આ સાથે તેમણે જણાવ્યું કે છેલ્લા ચોવીસ કલાકમાં દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લામાં તથા ભાવનગરમાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમદાવાદમાં સોળ પોઈન્ટ ચાર સેલ્સિયસ, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી અને નલિયામાં સૌથી ઓછું આઠ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બાર તારીખથી હવામાન ખુલ્લું થશે, સાથે જ પવનમાં પણ ઘણી બધી સ્થિરતા આવશે. નોર્મલ પવનની સ્પીડ કરતાં અત્યારે પવનની સ્પીડ વધી ગઈ છે. લગભગ અત્યારે બારથી લઈને સોળ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. પવનની ગતિ સામાન્ય કરતાં વધારે છે, એટલે અમે અપીલ કરતા હતા કે પવનની ગતિ વધવાની છે એટલે ઊંચાઈવાળા પાકને પણ ખાસ પાણી આપતા નહીં. હાલ ઉત્તર પ્રદેશ પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને તારીખ બારના ફરી હિમાલય વિસ્તારમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રાટકવાની આગાહી છે. ગુજરાતમાં ત્રણ દિવસ બાદ ઠંડીમાં વધુ ઘટાડો થવાની સંભાવના છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.